ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ હતો. કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તો
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ પર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે. અને ઘણી બધી તપાસોના અંદર એમને 2-3 જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને 7 દિવસના રિમાન્ડ આપ્યા છે.
7 દિવસના કે 8 દિવસના?
8 દિવસના રિમાન્ડ આપેલા છે.
આરોપીઓને ઇન્દોર અને શિવાકાશી લઈ જવાની વાત હતી એવું કોર્ટે.
હા, એ એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા, એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપ્યા છે.
ખાસ કરીને આરોપીના પકડાયાના 2 દિવસ થયા, હજુ સુધી પોલીસે લાયસન્સની તપાસ નથી કરી એવું આપે કહ્યું હતું.
એ તપાસનો વિષય છે, એમાં હું કશું જ ના કહી શકું. અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને 8 દિવસના રિમાન્ડ આવ્યા છે. આગળની તપાસ 8 દિવસ પછી આપને ધ્યાનમાં આવશે.
એક દલીલ એવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર.
એ તો એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે. તપાસ કરનાર અધિકારીઓ અને એમના ઉચ્ચ અધિકારીઓ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે, એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી. એમના જ અધિકારી.
Okay okay. રોલિંગ સાહેબ, જે આરોપીને કોર્ટમાં
વકીલ સાહેબ, જે બ્લાસ્ટ કેસના આરોપી હતા તેમને રજૂ કરાયા હતા. જે પ્રકારે દલીલો થઈ છે, કયા પ્રકારની દલીલો થઈ છે અને કેટલા દિવસના રિમાન્ડ અપાયા છે?
સ્પંચ ઊંચો કર, સ્પંચ સ્પંચ ઊંચો કર, સ્પંચ ખાલી માયક ખરાબ.
રિમાન્ડ 11 તારીખ સુધીના આપવામાં આવે છે આરોપીને. અને દલીલો બાબતમાં આરોપીને સાથે રાખી તપાસ કરવી જરૂરી હતી.
ક્યારે મોબાઈલ આવે વચ્ચે આવે, મને દેખાતું નહીં મને કોઈ.
તપાસ કરનાર અમલદારને એવું લાગ્યું એવું છે કે આરોપીને સાથે રાખવાથી જ તપાસ સારી થઈ શકે, એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરવામાં આવેલું.
અરે પણ મને દેખાવું જોઈએ કે.
અચ્છા, તો જે પ્રકારે આરોપીના જે વકીલ છે એમને પણ દલીલો કરી હતી, એની સામે પણ દલીલો થઈ છે, કયા પ્રકારની આરોપીના વકીલની દલીલો હતી?
આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામે જરૂર નથી. બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું જણાવેલું, પરંતુ અમને તપાસ કરનાર અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે, એટલા માટે આરોપીની જરૂરિયાત માટે રિમાન્ડ માંગણી કરેલી.
ક્યાંક એવું હતું કે શિવાકાશી અથવા ઇન્દોર તપાસ માટે લઈ જવાના અથવા તો આ ફટાકડાની ફેક્ટરી નથી એવા પણ દલીલો હતી.
એ દલીલોમાં આપણે જે અહીંયા મૃતક પામેલા વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશના હોય તો એમની માહિતી મેળવવા માટે મધ્યપ્રદેશ જવા માટેની વાત કરી.
Okay, thank you.
Okay, thank you sir.